હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે ઇન્સ્ટન્ટ દાળ ચોખા પલાળવાની કે કલાકો આથો લાવવાની ઝંઝટ વગર ઢોસા બનાવશું. આ ઢોસા આપણે કાચા બટેટામાંથી બનાવશું એટલે તમને મસાલા ઢોસાનો સ્વાદ પણ મળી રહેશે. મસાલો બનાવવાની ઝંઝટ વગર ખાલી ચટણી સાથે પણ આ ઢોસા ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો જ્યારે પણ ઢોસા ખાવાની ઈચ્છા થાય ત્યારે ઇન્સ્ટન્ટ પાંચથી દસ મિનિટમાં સવાર સાંજ માટે તમે આ ઢોસા બનાવી શકો છો. તો ચાલો આપણે એકદમ ક્રિસ્પી કુરકુરા એવા ઢોસા બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા ઢોસા બનાવવા માટે સૌપ્રથમ તો આપણે એક મીડિયમ સાઇઝનું કાચું બટેટું લીધું છે. તો બટેટાને આપણે સૌપ્રથમ તો વોશ કરી લઈએ અને ઉપરની એની છાલ આપણે હટાવી લેવાની છે. ઉપરની છાલ હટાવી લીધા પછી આપણે બટેટાને બે ભાગમાં કટ કરી એકદમ નાના નાના ટુકડા કરી લેવાના છે. તો જો અહીંયા બટેટાના આપણે નાના નાના સરસ ટુકડા કરી લીધા છે. વધારે મોટા ટુકડા આપણે નથી કરવાના, કારણ કે આપણે એને પીસવાનું છે. તો આ બટેટાને હવે આપણે ફરીથી બે થી ત્રણ પાણીથી વોશ કરવાનું છે. તો બટેટું આપણું સરસ એવું વોશ થઈ ગયું છે. પાણી આપણે નિતારી લીધું અને હવે આપણે એક મિક્સરનું જાર લઈ અને એમાં આપણે બટેટાના ટુકડા એડ કરી દઈએ. સાથે ત્રણથી ચાર જેટલી લસણની કળીઓ એડ કરી દીધી. લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. તીખાસ માટે બે તીખા લીલા મરચાં એડ કરી દીધા અને એક નાનો ટુકડો આદુનો એડ કરી દઈએ. આદુ એડ કરવું પણ ઓપ્શનલ છે, પણ જો મરચાં, લસણ, આદુ એ બધી વસ્તુ એડ કરશું તો મસાલા ઢોસાનો સ્વાદ આપને મળી રહેશે. અને હવે આપણે અહીંયા ઢોસા ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ આથો લાવ્યા વગર, એટલા માટે ત્રણથી ચાર ચમચી જેટલું દહીં એડ કરવાનું છે. તો જો અહીંયા ચાર ચમચી જેટલું મીડિયમ ખાટું દહીં એડ કરી આપણે ઢાંકણ ઢાંકી અને આ બટેટા એકદમ સ્મૂથ એવા પીસી લેવાના છે. તો જો બટેટામાં વધારે મોટી કોઈ એના ટુકડા ન રહી જાય એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખશું અને બટેટાવાળું જે મિશ્રણ છે એને સાઈડમાં રાખી દઈએ. અને અહીંયા આપણે એક બાઉલમાં એક કપ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. ઢોસા છે આપણા ક્રિસ્પી કુરકુરા બને, કલર સારો આવે એટલા માટે અહીંયા ત્રણ ચમચી જેટલો મેં ઝીણો રવો લીધેલો છે. રવો જાડો હોય તમારી જોડે તો તમે એને મિક્સરમાં થોડો ક્રશ પણ કરી શકો છો. અને અહીંયા હવે આપણે ઢોસાને એકદમ સરસ એવો કલર આવે એના માટે આપણે બે થી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી દઈએ. તો જો ચણાનો લોટ વધારે એડ નથી કરવાનો, બસ બે થી ત્રણ ચમચી જેટલો જ એડ કરવાનો છે. તો હવે આ બધા લોટને એક વખત સરસ એવા આપણે મિક્સ કરી દઈએ. તો જો સૂકા લોટ છે એને સરસ એવા એક વખત મિક્સ કરી દઈશું, જેથી કરીને લોટ છે એ બધા સરસ એવા મિક્સ થઈ જાય. તો હવે આપણા લોટ સરસ એવા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં બટેટાવાળું જે મિશ્રણ બનાવીને રાખ્યું છે તે એડ કરી દઈએ અને એક વખત એને સરસ એવું મિક્સ કરી દીધા પછી જ આપણે પાણી એડ કરવાનું છે. તો મિક્સ કરી દઈશું તો આપને આઈડિયા આવી જશે કે આપણે આમાં કેટલું પાણી એડ કરવાનું છે અને બેટર આપણે થીક રાખવાનું છે એટલા માટે પાણી આપણે હાથ રોકીને એડ કરવાનું છે. તો જો આપણે સરસ એવું મિક્સ કરી લીધું છે, તો હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરી અને કોઈ પણ ગાંઠો ન રહે એ રીતનું એક ઘાટું એવું બેટર બનાવીને રેડી કરવાનું છે. તો જો આ રીતે ચમચાની મદદથી કે વિસ્કરની મદદથી તમે આ પ્રોસેસ કરી શકો છો. આ ઢોસા એકદમ ઇન્સ્ટન્ટ બને છે, એટલા માટે તમે ગમે ત્યારે તમને ઢોસા ખાવાની ઈચ્છા થાય તમે એકદમ ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. વળી તો આપણે આ મિશ્રણને એકદમ સરસ એવું મિક્સ કરવાનું છે, જેથી કરીને મિશ્રણમાં કોઈ પણ જાતની ગાંઠો ન રહી જાય. તો ચાલો આપણું અહીંયા મિશ્રણ છે એકદમ સરસ એવું આપણે મિક્સ કરી દીધું અને હું તમને બતાવી પણ દઉં કે આપણે આને કેવું ઘટ રાખવાનું છે. તો જો એકદમ ઘટ એવું છે, પણ હજુ આપણે આને પાંચેક મિનિટનો રેસ્ટ આપવાનો છે, જેથી કરીને આપણે જે રવો એડ કર્યો છે સરસ એવો ફૂલી જાય અને આ પ્રમાણે આપણા ઢોસા એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થાય. તો એને સાઈડમાં રાખી દઈએ અને એક ચટપટી એવી ચટણી બનાવી લઈએ. તો ચટણી માટે આપણે ફરી પાછું મિક્સરનું જાર લીધેલું છે, એમાં તીખાસ માટે ત્રણ જેટલા આપણે લીલા મરચાં લીધા છે. મરચાંનું પ્રમાણ તમે તમારી રીતે થોડું વધારે ઓછું કરી શકો છો. એક ટુકડો આદુનો એડ કરી દીધો અને દસથી બાર જેટલી લસણની કળીઓ એડ કરી દીધી. એક અહીંયા મોટી સાઈઝનું પાક્કું ટમેટું આપણે લીધેલું છે, ટમેટાના પણ આપણે ટુકડા કરી અને મિક્સર જારમાં જ એડ કરી દઈશું. આ જે આપણે ચટણી બનાવીએ છીએ એ ચટણીમાં તમને નારિયેળની ચટણીનો ટેસ્ટ પણ મળશે અને ટમેટાની ચટણીનો ટેસ્ટ પણ મળી રહેશે. તો ટમેટું એડ કરી દીધા પછી આપણે અહીંયા બે ચમચી જેટલો સૂકા નારિયેળનું છીણ એટલે કે ટોપરાનું છીણ એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને આપણે આમાં વધારે બીજા કોઈ મસાલા એડ કરવાની જરૂર નથી, બસ સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી જેટલું અહીંયા ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલું કાચું જીરું એડ કરી દઈએ. થોડા લીલા ધાણા જેને આપણે કુમળી ડાળખીઓ સહિત એડ કરી દીધેલા છે. મિક્સરનું ઢાંકણ બંધ કરી દઈએ અને જો જરૂર લાગે તો હલકું એવું તમે પાણી પણ એડ કરી શકો છો. ચટણીને આપણે દરદરી એવી વાટી લીધી છે, તો આપણી અહીંયા એકદમ ચટાકેદાર અને આ ઢોસા સાથે ખાવાની મજા આવે એવી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો ચટણી તો બની ગઈ છે, પણ આપણે આનો એક ટેસ્ટી વાળો વઘાર પણ હજુ કરવાનો છે. તો ચાલો એ વઘાર પણ આપણે કરી લઈએ. વઘાર કરવા માટે એક આપણે તડકા પેનમાં એક ચમચી જેટલું ઓઇલ લીધેલું છે. ઓઇલ આપણું સરસ એવું ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી અડદની દાળ એડ કરી દીધી, અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દીધી. રાઈ અને અડદની દાળ છે એ સરસ એવી તતડી જાય, એની સરસ એવી સુગંધ આવવા લાગે એટલે હલકું એવું જીરું એડ કરીએ અને એક ચપટી જેટલી આપણે હિંગ એડ કરી દઈએ. વઘાર સરસ એવો થઈ જાય એટલે આપણે થોડા મીઠા લીમડાના પાન એડ કરી અને ગરમ ગરમ વઘારને ચટણી ઉપર આપણે રેડી દેવાનો છે. તો આ આપણી એકદમ ચટાકેદાર ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તો આ ઢોસામાં આપણે બટેટા એડ કરેલા છે એટલા માટે મસાલાની જરૂર તો આપણે પડવાની જ નથી. આ ચટણી સાથે ઢોસા ખાવાની ખૂબ જ મજા આવશે તમને. તો ચાલો ચટણી રેડી થઈ ગઈ છે, તો ફરી પાછું આપણે રવો અને આપણું જે બેટર બનાવ્યું છે એ જોઈ લઈએ. તો જોઈ શકો છો બેટર છે એ પહેલાં કરતાં થોડું ઘટ થઈ ગયું છે. તો જો તમને અત્યારે થોડી પાણીની જરૂર લાગતી હોય તો તમે હલકું એવું પાણી એડ કરી શકો છો, મતલબ કે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ આથો લાવ્યા વગર, એટલા માટે અડધી ચમચી જેટલા બેકિંગ પાવડર એડ કરી દઈએ. તમે અડધી ચમચી જેટલો ઈનો પણ એડ કરી શકો છો. સરસ એવું આપણે એક જ ડાયરેક્શનમાં આપણે એને મિક્સ કરી લેવાનું છે અને ઢોસા બનાવવા માટેનું આપણું આ બેટર બનીને રેડી થઈ ગયેલું છે. તો આપણે ચાલો આના ઢોસા બનાવીને પણ હું તમને બતાવી દઉં. તો ઢોસા બનાવવા માટે આપણે અહીંયા એક ઢોસા માટેનો જે તવો હોય છે એ લીધેલો છે અને એને આપણે ઓઇલથી સરસ એવો એક વખત ગ્રીસ કરી લઈએ અને સરસ એવો ગરમ કરી લઈએ. તવો સરસ એવો ગરમ થઈ જાય એટલે આપણે એની ઉપર પાણી આ રીતે છાંટી દેવાનું છે અને સરસ એવું આપણે એને સાફ કરી લેવાનું છે. ટીશ્યુ પેપરથી અથવા તો કોઈ કિચન ટોવેલ હોય આપણા કિચનમાં એની મદદથી આપણે તવાને સાફ કરી લઈએ. પાણી છાંટવાથી તવો છે એ સરસ એવો ઠંડો થઈ જશે એટલે આપણે એની ઉપર આવી રીતે એક ચમચો ભરીને બેટર રેડી દેવાનું છે અને આવી રીતે ચમચાની જ મદદથી આપણે એને ગોળ ગોળ હલકા હાથે ફેરવશું એટલે એકદમ સરસ એવો આપણો ઢોસો થઈ જશે. તો તમે જોઈ શકો છો ફેલાવતી વખતે બિલકુલ ઢોસો છે એ ચીપકતો નથી આપણા ચમચામાં અને એકદમ સરસ એવો એ ફેલાઈ ગયો છે. બિલકુલ પ્રોબ્લેમ નથી આવવાનો આ ઢોસો બનાવવામાં તમને. તો ઉપરની સાઈડથી ઢોસો સરસ એવો ડ્રાય થઈ જાય એટલે હલકું એવું આપણે એની ઉપર ઓઇલ કે પછી બટર પણ તમે લગાવી શકો છો. અને આ ઢોસાને આપણે ઉપરની સાઈડથી એકદમ સરસ એવો ક્રિસ્પી દેખાવા લાગે ગોલ્ડન જેવો, પછી જ આપણે એને એનો રોલ વાળવાનો છે. અને ઢોસો આપણે હંમેશા એક જ સાઈડથી શેકતા હોઈએ છીએ. તો જો ઉપરની સાઈડથી સરસ એવો શેકાઈ ગયો છે તો હવે આપણે એનો રોલ વાળી લઈએ. તો એકદમ ક્રિસ્પી એવો આ ઢોસો બને છે અને તવા ઉપર પણ આ ઢોસો બિલકુલ નથી ચીપકવાનો અને આ ઢોસો બનાવવામાં બિલકુલ પ્રોબ્લેમ પણ નથી આવવાનો. અને ઢોસાનો કલર પણ તમે જોઈ શકો છો, આપણે જે બેસન એડ કર્યો છે એના લીધે ઢોસાનો કલર એકદમ જોરદાર માર્કેટ જેવો જ આવશે. તો ચાલો એક ઢોસો તો બની ગયો, તો સેમ એ જ રીતે હું તમને બીજો ઢોસો પણ બનાવીને બતાવી દઉં છું. તો જો ફરી પાછું તવા ઉપર આપણે થોડું પાણી એડ કરીએ અને સરસ એવું એને લૂછી લઈએ. લૂછી લીધા પછી આપણે આવી રીતે બેટર એડ કરી અને સરસ એવું એને ફેલાવી લેવાનું છે. તો જો પાણી એડ કરીને તવાને ઠંડો કરવો ખૂબ જરૂરી છે અને આપણે જ્યારે બેટર એડ કરી અને ઢોસો ફેલાવતા હોય ત્યારે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, નહીતર આપણે આમાં રવો એડ કરેલો છે તો ઢોસો જ્યારે આપણે ફેલાવશું ત્યારે ઢોસો છે એ ફરી પાછો ચમચામાં ચીપકી જશે. તો જો એકદમ પરફેક્ટ એવા ઢોસા આવા બનાવવા માટે મેં વિડીયોમાં જે જે ટિપ્સ બતાવી છે એ ટિપ્સનું ધ્યાન રાખી બનાવશો એટલે પરફેક્ટ ક્રિસ્પી એવા ઢોસા તમારા પણ બનીને તૈયાર થઈ જશે. તો તમને આ ઢોસાનો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલ પર જો નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે ને તમને વિડીયો કેવો લાગ્યો એ પણ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. તો ચાલો આપણા અહીંયા એકદમ ઇન્સ્ટન્ટવાળા ઢોસા બનીને રેડી થઈ ગયા છે. And thank you for watching.